નવનિર્મિત અનેક મકાનો, કાર્યાલયોનું લોકાર્પણ અને કુલ મિલાકર 1000 પોલીસ વાહનોનું આજે લોકાર્પણ. અને મારા માટે પણ એક મહત્વની વાત, માણસાના પોલીસ સ્ટેશનને આજ બીઆઈએસ દ્વારા સર્ટિફાઈડ કરવામાં આવ્યું.
રાજ્યમાં માર્ગ અકસ્માતો અને અન્ય ઘટનાઓ અંગે આધુનિક ટેકનોલોજીના મદદથી પોલીસ ઇમરજન્સીના બનાવોમાં ઘટના સ્થળ ઉપર નાગરિકોને ત્વરિત મદદ મળી રહે તે માટે રાજ્ય સરકારે નવતર અભિગમ દાખવ્યો છે. ગુજરાત પોલીસના નવનિર્મિત મકાનો અને પોલીસ વાહનોનું કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના સંસદ સભ્ય અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગરથી વિવિધ સુરક્ષાલક્ષી પ્રકલ્પોનું શુભારંભ, લોકાર્પણ કર્યું હતું. પોલીસ માટે 100, એમ્બ્યુલન્સ માટે 108, ફાયર માટે 101, મહિલા હેલ્પલાઇન અભયમ માટે 181, ચાઇલ્ડ હેલ્પલાઇન માટે 1098 અને ડિઝાસ્ટર હેલ્પલાઇન માટે 1070, 1077 એમ અલગ અલગ ઇમરજન્સી હેલ્પલાઇન નંબર યાદ રાખવા નહીં પડે. તમામ ઇમરજન્સી સેવાના નંબરને બદલે હવે તમારે માત્ર એક જ નંબર 112 ડાયલ કરવાનો રહેશે. માનનીય કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ગાંધીનગર ખાતેથી 112 જનરક્ષક પોલીસ વાનનું લોકાર્પણ કર્યું. પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ, ચાઇલ્ડ કે મહિલા સુરક્ષા અને આપત્તિ સંબંધિત તમામ મદદ હવે એક માત્ર નંબર 112 ડાયલ કરવાથી મળી રહેશે.
ગાંધીનગરમાં 112 પ્રોજેક્ટના લોકાર્પણ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું હતું કે વડાપ્રધાનની માતાના અપમાન માટે દેશ વિપક્ષને માફ નહીં કરે. જનરક્ષક પ્રોજેક્ટથી પોલીસ તંત્ર વધુ મજબૂત બનશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સ્માર્ટ પોલીસિંગની દિશા બતાવી છે. ટેકનોલોજીના કારણે ગુનો ઉકેલવામાં આપણે આગળ છીએ. આ પ્રસંગે હર્ષ સંઘવીએ કહ્યું કે શહેરી વિસ્તારમાં રિસ્પોન્સ ટાઈમ ઘટાડી શકાશે. 112ની ગાડીને કોઈ સીમા લાંઘશે નહીં. ઘટના સ્થળની નજીક જે ગાડી હશે તે પહોંચી જશે. અલગ સાયબર વિભાગથી લોકોને ઝડપી મદદ મળશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગાંધીનગરમાં 217 કરોડના ખર્ચે તૈયાર થયેલા રહેણાંક અને બિન રહેણાંક મકાનોનું લોકાર્પણ કર્યું હતું. ગુજરાતની સુરક્ષા માટેના નવતર મહત્વપૂર્ણ કદમો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા ગૃહમંત્રી હર્ષ સંઘવીની જોડીને બિરદાવી ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે ગુજરાત દેશના સંવેદનશીલ સરહદી વિસ્તારમાંનું રાજ્ય છે. ગુજરાતનો સાગર કિનારો, કચ્છ કે બનાસકાંઠાની સરહદો પરથી અગાઉના સમયે અનેક અનિચ્છનીય ઘટનાઓ બનતી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસનકાળમાં ગુજરાતની આ સરહદો અભેદ્ય કિલ્લા જેવી બની છે. આજે ગુજરાત કાયદો વ્યવસ્થામાં નંબર 1 ક્રમાંકે છે. જનરક્ષક વાહનોને કોઈ પોલીસ હદ નડશે નહીં. ઘટના સ્થળની સૌથી નજીક જે વાહન હશે તે સૌથી પહેલા પહોંચશે. કોલ કરનારનું સચોટ લોકેશન મેળવી ઇમરજન્સી સેવાની ટીમોનું તુરંત પ્રસ્થાન થઈ જશે. આ સેવાઓમાં ટેકનોલોજીનો વ્યાપક ઉપયોગ કરવામાં આવ્યો છે.
નવનિર્મિત અનેક મકાનો, કાર્યાલયોનું લોકાર્પણ અને કુલ મિલાકર 1000 પોલીસ વાહનોનું આજે લોકાર્પણ. અને મારા માટે પણ એક મહત્વની વાત, માણસાના પોલીસ સ્ટેશનને આજ બીઆઈએસ દ્વારા સર્ટિફાઈડ કરવામાં આવ્યું. હું માણસામાં જ જન્મ્યો, માણસામાં જ મોટો થયો અને માણસાથી જ ગુજરાત અને દેશની રાજનીતિમાં યોગદાન કરવાની મેં એક પ્રકારથી બધી પ્રકારની યોગ્યતા કેળવી. આજે માણસાનું પોલીસ સ્ટેશન પણ બીઆઈએસની સર્ટિફિકેટથી યુક્ત થયું, એ મારા માટે ખૂબ આનંદનો વિષય છે. મિત્રો, આજે એક પ્રકારથી ગુજરાતની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એક ઐતિહાસિક કદમ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાત સરકારના ગૃહ વિભાગે ઉઠાવ્યું છે.
માત્ર એક નંબર જ યાદ રાખવો એટલું જ નહીં, પરંતુ તમામ વિભાગોનું સંકલન ખૂબ સરળતાથી, કોઈ બી ઇમરજન્સી, કોઈ બી ઘટના બની હોય, કોઈ બી જગ્યા પર, ચાહે ફાયર બ્રિગેડની જરૂર હોય, એમ્બ્યુલન્સની જરૂર હોય કે પોલીસની જરૂર હોય, 112 પર કોલ કરતા જે એરિયામાં જેટલી બી જરૂરિયાત છે એ બધા જ ડિપાર્ટમેન્ટો તરત પહોંચી શકે અને તરત જ ત્યાં કોઈ બી ઘટના ઉપર કંટ્રોલ લાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ શકે. તે માટે આજે જનરક્ષક 112નો પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું.